નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સૌ પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. મંત્રી શ્રી રાઘવજીભાઈની તબિયત લથડતા rajkot સિનર્જી હોસ્પિટલે ખસેડાયા. મુલાકાતીઓની લાગી લાઈન. કાલાવાડ તાલુકાના નવા ગામમાં આવેલ ખોડિયાર માતાજીના મંદિરમાં ધોળા દિવસે ચોરીની ઘટના સામે આવી. કોડીનારમાં બે પોલીસ કર્મચારી પર હુમલો, હુમલો બાદ છ ની ધરપકડ, ચાર ફરાર. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. પદ પોઝિશનનો ખુલ્લો દુરુપયોગ. દામનગર પાલિકાના શાસકો હૃદય ઉપર હાથ રાખીને કહે કે ખેડૂતો અને ખોડિયાર નગર રસ્તા વગર પીડાય છે. જનપ્રતિનિધિઓને આટલા બધા ઉન્માદો કેમ? ચૂંટણીમાં અમારા પૂતળા મૂકો તો પણ જીતી જઈએ. પાલિકા અધિનિયમની કલમ ઓગણસિત્તેરથી રસ્તાની જોગવાઈ, કરોડોનું કોમ્પ્લેક્સ આવતું હોય તો તે રાજ્ય સરકારના ખર્ચે ખરીદી તેને પાડીને પણ રસ્તો આપવા ઉપરાંત અમરેલી જિલ્લા કલેક્ટર, પ્રાંત લાઠી, રેલવે, રેવન્યુ સહિતના તંત્ર હકારાત્મક છે, કોઈને કાંઈ પણ વાંધો નથી, તો પછી કાર્ય કરવામાં શું વિઘ્ન આવી રહ્યા છે? માત્ર પાલિકાના જ બે સદસ્યોને વાંધો છે. મતદારોના ત્રણ માંડવાનું દબાણ દૂર કરવામાં શરમ શેની? સત્તા અને સામર્થ્ય કાયમ નથી રહેવાનું. જનપ્રતિનિધિએ જનતાની પીડા દૂર કરવા ખુદ બાધારૂપ બનશે તો છેવાડાના વ્યક્તિનો વિકાસ ક્યાંથી થશે? અહેવાલ નટવરલાલ ભાતિયા.